હાલ તંત્ર સામે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. ખેડૂતોના મનમાં અનેક પ્રશ્નો પણ છે કે શું એ ધારાસભ્યો કે જે ધારાસભ્યોને તેઓ તેમના વિસ્તારમાં ચૂંટીને લાવ્યા, એ ધારાસભ્ય શું હવે સરકારની સામે જશે અને ખેડૂતો માટે શું સવાલ ઉઠાવશે? આવા અનેક પ્રશ્નોની વચ્ચે આપણે જોયું કે અનેક મંત્રીઓ દ્વારા, ભાજપના અનેક ધારાસભ્યો દ્વારા પત્રો લખવામાં આવ્યા કે ખેડૂતોનું જે છે એમને સહાય આપવામાં આવે, એમને નુકસાન થયું છે એની સર્વે કરવામાં આવે. પરંતુ હવે આ સમગ્ર વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક pal ambaliya દ્વારા આકરા પ્રહાર કરાયા છે, આક્ષેપ કરાયા છે અને નેતાઓ ઉપર પણ અનેક સવાલો ઊભા કરાવવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે નેતાઓ માત્ર ને માત્ર એ વિસ્તારમાં જાય છે, એ ખેડૂતો સાથે ફોટા પડાવે છે અને ત્યારબાદ એ ખેડૂતોનું ધ્યાન કોઈ પણ નેતા નથી રાખતો એવી વાત કરવામાં આવી છે, એવા આક્ષેપ કરવામાં આવ્યા છે. અને હવે આ વાતને લઈ અને રાજકારણ પણ ગરમાયું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ આવ્યો, આ માવઠાને કારણે હાલ ખેડૂતોને ભારે નુકસાન થયું છે. આ વાતને લઈ અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા કરી રહ્યા છે, એવી આશા પણ રાખી રહ્યા છે કે એ વિસ્તારના ધારાસભ્યો છે એ ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોને વળતર અપાવશે, સર્વે કરાવશે, એમના વિસ્તારના નેતા છે, એમના વિસ્તારના ધારાસભ્યો છે એટલે એમના પ્રશ્નોની રજૂઆત કરશે. પરંતુ આવું કશું કરવામાં નથી આવી રહ્યું, માત્ર ને માત્ર પત્ર લખવામાં આવી રહ્યા હોય એવા આક્ષેપ કોંગ્રેસના pal ambaliya દ્વારા કરવામાં આવ્યા છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને હજી સુધી જે બે હજાર ચોવીસમાં અહીંયા pal ambaliya દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે જે ભાજપના નેતાઓ એ ખેડૂતોની પાસે ગયા, એમના ખેતરોમાં ઉતર્યા, એમણે પત્રો લખ્યા, શું આ ભાજપના નેતાઓ હવે એમના તંત્ર સામે, એમના જે મોટા જે વરિષ્ઠ નેતાઓ છે, એમનું જે ઉચ્ચ કમાન્ડ છે, હાઈ કમાન્ડ છે, એમને એવા પ્રશ્ન પૂછશે, એમને એવી રજૂઆત કરશે કે ખેડૂતોનો પાક ધિરાણ એમને એ પણ રજૂ કરવામાં આવે, એ પણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, શું એવા પ્રશ્નો ઉઠાવશે? બે હજાર ચોવીસમાં ક્યાંક ને ક્યાંક અહીંયા pal ambaliya દ્વારા એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે બે હજાર ચોવીસમાં સરકાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને એવી જાહેરાત કરવામાં આવી હતી અને ટોટલ સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ જેટલા સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. એ સહાય પેકેજમાંથી હજુ સુધી ખેડૂતોને કેટલા પૈસા મળ્યા, શું એ વાતના ભાજપના નેતાઓ એમના તંત્ર સામે સવાલ ઉઠાવશે? વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને pal ambaliyaએ શું કહ્યું એ સાંભળી લઈએ.
સભ્યને ખેડૂતના ખેતરના પલળેલા પાથરા અને એમાં ખેતરમાં જે પાણી ભરાયેલું હતું એ ભરાયેલા પાણીની અંદર જઈ અને ખેડૂતોની હમદર્દી મેળવવા માટે એક વિડીયો મેં જોયો અને પાથરાએ જોયા અને એમાં એમણે કહ્યું ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું. પછી કાગળ પણ સરકારને લખ્યો. બીજા ચાર પાંચ ભાજપના જ ચૂંટાયેલા ધારાસભ્યોના સરકારને કાગળ લખ્યા કે ખેડૂતોને લૂંટાઈ ગયું છે, તાત્કાલિક આમાં સર્વે કરવામાં આવે અને ખેડૂતોને તાત્કાલિક સહાય થાય એવું સરકાર નિર્ણય કરે. આવા કાગળો મેં જોયા, પણ એક પણ ધારાસભ્યને એવો કાગળમાં ક્યાંય ઉલ્લેખ નહોતો કે ખેડૂતોનું પાક ધિરાણ ચાલુ વર્ષનું સંપૂર્ણપણે માફ કરવામાં આવે. ક્યાંય આ ધારાસભ્યોને ખબર છે કે ગયા વર્ષે જુલાઈ મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ, એટલે ગયા વર્ષની વાત કરું, બે હજાર ચોવીસ જુલાઈ, ત્યારે સરકારે ત્રણસો ને ઓગણીસ કરોડનું પેકેજ જાહેર કર્યું. પછી ઓગસ્ટ મહિનામાં જે અતિવૃષ્ટિ, બે હજાર ચોવીસ ઓગસ્ટમાં જે અતિવૃષ્ટિ થઈ, સરકારે ચૌદસો પચાસ કરોડનું પેકેજ જાહેર કર્યું. આ બધો બેયનો સરવાળો કરો એટલે સરકારે સત્તરસો ને ઓગણસિત્તેર કરોડનું પેકેજ જાહેર કર્યું. આ પેકેજ આપણે આવકારીએ, પણ સવાલ એ થાય છે કે સત્તરસો ને ઓગણસિત્તેર કરોડના મોટા આંકડાની જે જાહેરાત થઈ એની સામે સરકારે પાંચસો કરોડે ચૂકવા કેમ નહીં? જાહેરાત માત્ર કરવાની અને આપવાનું કંઈ નહીં. એનાથી આગળ હાલીએ તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આ જ સમયમાં ગયા વર્ષે જે અતિ કમોસમી વરસાદ થયો, આ કમોસમી વરસાદનું સરકારને પેકેજ આપ્યું જ નહીં, આપ્યું જ નહીં. એની છ વખત સરકારે પ્રેસ કોન્ફરન્સ કરી. જોજો, ઓક્ટોબર મહિનાનું રાહત પેકેજ આપવા બાબતે એનો સર્વે થાય છે. પહેલાં સર્વે ચાલુ કર્યું એનું એક પ્રેસ કોન્ફરન્સ કરી, પછી સર્વે ચાલુ થઈ ગયો એની એક પ્રેસ કોન્ફરન્સ કરી, પછી સર્વે પૂરો થયો એની એક કોન્ફરન્સ કરી, એમ કરીને ટોટલ છ એક પ્રેસ કોન્ફરન્સ કરી. ઓક્ટોબર બે હજાર ચોવીસની જે વાત હતી, આ ઓક્ટોબર બે હજાર ચોવીસ વાળી સરકારે જાહેરાત કરી ઓગસ્ટ બે હજાર પચીસમાં, એટલે દસ મહિના પછી. હવે આ જો આપણે દેશી ભાષામાં કહેવું હોય તો એવું કહેવાય કે લગ્નની કંકોત્રી છે ને કરિયામાં મળી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદ થયો, એનું સરકારે ઓગસ્ટ બે હજાર પચીસમાં પેકેજ જાહેર કર્યું અને એ પેકેજ માત્ર છ જિલ્લાઓ, જો હું ભૂલતો ના હોઉં તો જામનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને છોટાઉદેપુર, આ હું ભૂલતો ના હોઉં તો લગભગ આ છ જિલ્લા હતા. અને છ જિલ્લામાં માત્ર કપાસના પાક માટે જ સરકારે જાહેરાત કરી. મગફળીના પાથરા તણાતા હતા એ સરકારને ક્યાંય કરતા ક્યાંય દેખાણું નહીં. અને કપાસની જે જાહેરાત ગયા વર્ષ માટે કરી એનો આજની તારીખમાં, આજે ઓક્ટોબર મહિનાની અઠ્યાવીસ તારીખ છે બે હજાર પચીસની, એક વર્ષ થયું, હજી સુધી ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં જે સરકારે સોરી કમોસમી વરસાદ થયો અને એને જે સરકારે પેકેજ જાહેર કર્યું એને એક વર્ષ થયું, આજની તારીખમાં ખેડૂતને એક નયો પૈસો હજી સુધી વળતર મળ્યું નથી. તો આ જેટલા ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યો છે, જેનું આપણે આવા સમયે જ્યારે કુદરતી આફતો આવે કે જ્યારે સામૂહિક કલ્યાણનું કામ હોય ત્યારે જ ધારાસભ્યનું કામ હોય. એને એમ કહેવાય કે મારે અહીંયા હળ હાંકવા આવજે. કોઈ ધારાસભ્યને અત્યારે આપણે એમ કહી શકીએ કે મારે અત્યારે પાથરા પલળી ગયા છે ભાઈ, જરાક ફેરવવા છે આવજે, એમ આપણે ધારાસભ્યને કહી શકીએ? ના કહી શકીએ. આપણું ધારાસભ્યનું કામ જ એ છે કે એ વિધાનસભામાં સવાલ ઉઠાવે. હવે ગયું ચોમાસું સત્ર અને આગળનું શિયાળાનું સત્ર, એક પણ ધારાસભ્યએ કેમ સવાલ ના કર્યો કે જુલાઈ અને ઓગસ્ટ અને ઓક્ટોબરના જે પાક નુકસાની ખેડૂતોને થઈ છે, સરકારે જે જાહેરાત કરી છે એમાંથી કેમ ચૂકવવામાં ન આવ્યા? માત્ર અમિત ચાવડાએ એકમાત્ર આ બાબતે સવાલ કર્યો. રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલે જ્યારે આનો સવાલ કર્યો ત્યારે કેન્દ્ર સરકારે જવાબ આપ્યો કે ગુજરાત સરકારે ગુજરાતમાં થયેલી અતિવૃષ્ટિ બાબતે અમને કોઈ અહેવાલ જ મોકલ્યો નથી. એટલે સવાલ આ થાય છે, અને મારે આજે ભાજપના જ ધારાસભ્યો માટે હું આજે ફેસબુક લાઈવ થયો છું. જે ધારાસભ્યો ખેડૂતોના ખેતરમાં ભાજપના ગયા, ત્યાં જઈને પાંચા ઊંચા ચડાવીને ગોઠણ ગોઠણ પાણીમાં ગયા, ત્યાંથી પાથરા ઉપાડ્યા, જે ધારાસભ્યોએ ખેડૂતોની વચ્ચે નથી ગયા ને કાગળ લખીને સોશિયલ મીડિયામાં મૂક્યો ને એના ચેલા ચપાટાઓએ એને ખૂબ હાઇલાઇટ કર્યો, આવા તમામ ધારાસભ્યો કાગળ લખવાવાળા અને એના ચેલા ચપાટાઓને હું પૂછવા માંગુ છું કે તમારા ધારાસભ્યશ્રીએ વિધાનસભામાં કેમ ભાઈ આ પ્રશ્ન ના પૂછ્યો? ખાણ ખનીજના પ્રશ્ન કેમ કર્યા? ખેડૂતોની જો હમદર્દી હોત, ખેડૂતો પ્રત્યે પ્રેમ હોત, તો તમારા ધારાસભ્યશ્રીએ કેમ એ પ્રશ્ન ન પૂછ્યો કે જુલાઈ મહિનામાં ત્રણસો ને ઓગણીસ કરોડનું પેકેજ, ઓગસ્ટ મહિનામાં ચૌદસો ને પચાસ કરોડનું પેકેજ તમે જાહેર કર્યું, પણ આપ્યા કેમ પાંચસો કરોડે નથી? આ સવાલ કેમ ના પૂછ્યો એક પણ ધારાસભ્યએ? માત્ર અમિત ચાવડા સિવાય કેમ કોઈએ ના પૂછ્યો ભાઈ?
અને આજે જે જે ધારાસભ્યો કાગળો લખે છે એ ધારાસભ્યમાં હિંમત છે કે ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આ માંગ સાથેનો કાગળ લખ્યો છે? સર્વે તાત્કાલિક કરો, ખેડૂતોને સહાય તાત્કાલિક જાહેર કરો, જાહેરાત કરીને પછી આપવાની નહીં એમ. જો તમારામાં હિંમત હોય સરકારમાં આંખ સરકારની આંખમાં આંખ નાખીને વાત કરવાની, તો સરકારને કયો કે ગયા વર્ષે જુલાઈનો માર, ગયા વર્ષનો ઓગસ્ટનો માર, ગયા વર્ષનો ઓક્ટોબરનો માસ માર, ચાલુ વર્ષનો સપ્ટેમ્બર મહિનાનો જે અતિવૃષ્ટિનો માર થયો એમાંય વાવ, થરાદ અને સુઈગામમાં સરકારને આંકડા જોતા હોય તો હું આપું. વાવ, થરાદ અને સુઈગામમાં ત્રણ તાલુકાઓ એવા છે કે જ્યાં મોસમનો કુલ વરસાદ પડે એટલો વરસાદ તારીખ સાત સપ્ટેમ્બર, આઠ સપ્ટેમ્બર અને નવ સપ્ટેમ્બર ત્રણ દિવસની અંદર આખી મોસમનો વરસાદ છે આ વાવ, થરાદ અને સુઈગામમાં ત્રણ જ દિવસમાં પડી ગયો. ત્યાં સરકાર એમ કે વીસ હજાર રૂપિયા અમે જમીન ધોવાણને આપશું. અરે ડોહા, અત્યારે અહીંયા છે ને વાવ, થરાદ ને સુઈગામમાં તમે જાવ ને તો ખેતરોમાં છાતી હમા પાણી ભર્યા છે. અહીંયા પાકની તમે એમ કહો છો કે તેર હજાર પાંચસો રૂપિયા અમે સહાય કરશું, તો આમાં હિંમત નથી તમારામાં કહેવાની? તમે સરકારને કાગળ લખો છો તો લખો ને કે મુખ્યમંત્રી શ્રી વાવ, થરાદ અને સુઈગામમાં જ્યાં પાણી ભર્યા છે ત્યાં એક હોળી લઈને જાઓ અને ખેતરમાં હોળી હાકીને જોઈ આવો અને એમાંથી પાક વીણી આવો જો ક્યાંય જડે તો. એટલે સૌથી મોટો સવાલ આ છે કે ભાજપના જે જે ધારાસભ્યો કાગળો લખે છે એ કાગળોમાં તમે બહુ સ્પષ્ટ લખો કે ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવામાં આવે, એનાથી નીચે એક પણ વસ્તુ નહીં, ક્યાંય સર્વેના નાટકો નહીં. સરકારનો તમે એમાં લખો કે સરકાર પાસે સેટેલાઇટ ઇમેજ સિસ્ટમ છે. ગુજરાતના તમામ ખેડૂતોની જેવી રીતે સરકારે ટેકાના ભાવની ખરીદીમાં ઇમેજો લીધી એવી રીતે અત્યારે આ જે વરસાદ પડ્યો છે કમોસમી વરસાદ, એની ઇમેજ સરકાર લઈ અને અત્યારે રાખે પોતાની પાસે અને કોઈ જાતના સર્વે કરવામાં ન આવે અને ખેડૂતોનું પાક ધિરાણ ચાલુ વર્ષનું સંપૂર્ણપણે માફ કરવામાં આવે. જો આ હિંમત હોય તો કાગળ લખજો અને સોશિયલ મીડિયામાં મૂકજો, તો ખેડૂતોની ખેતરની વચ્ચે જાજો. અને આ કર્યા પછી જો તમારી વાત સરકાર ન માને તો ઉપવાસ આંદોલન ખેડૂતો માટે કરવાની તૈયારી રાખજો. માત્ર ખેડૂતો પ્રત્યે સંવેદનશીલતા દેખાડવાના નાટકો બંધ કરી દેજો.
આ જે તમે કરો છો ને એ નાટકો છે, ભાજપને ખૂબ સારી રીતે આવડે છે. એટલે તમે નાટકો જે કરો છો એ નાટકો બંધ કરો અને તમારી સરકારમાં તમારે પોતે તમારા પોતાના વિધાનસભા મત વિસ્તારના ખેડૂતો માટે તમારે સરકારને કહેવું પડશે કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરે. બે વર્ષની અંદર જે રીતે ખેડૂતોની આ કમોસમી વરસાદ હોય, અતિવૃષ્ટિ હોય અને એના કારણે જે પાયમાલી થઈ છે, ખેડૂતો કોઈ કાળે પાક ધિરાણ ભરી શકે એમ જ નથી. એટલે માનનીય સત્તા પક્ષના ધારાસભ્યશ્રીઓ મુખ્યમંત્રીશ્રીને કાગળ લખો, મુખ્યમંત્રીના આવાસ ઉપર જઈને બેસી જાઓ અને તમે ખેડૂતોનું પાક ધિરાણ ચાલુ વર્ષનું સંપૂર્ણપણે માફ કરાવવાની વાત લઈને બેસો. ન માને તો ઉપવાસ કરો, તમારી હારે ઉપવાસમાં બેસવા હું આવીશ અને આખા ગુજરાતના ખેડૂતો આવશે. બાપના બોલથી હું વચન આપું છું. છે તમારામાં હિંમત સરકારની આંખમાં આંખ નાખીને વાત કરવાની? છે તમારામાં હિંમત ખેડૂતોના હક માટે લડવાની? તમારા પોતાના મત વિસ્તારના ખેડૂતો માટે લડવાની વાત છે. જેના ખેતરમાં તમે જઈને વિડીયો બનાવ્યો છે એ ખેડૂતો માટે લડવાની વાત છે. જો તમે લડી શકવા માટે સક્ષમ હોવ, તૈયાર હોવ અને તમે આ પછી સરકાર આપે ના આપે બીજા નંબરની વાત છે. એક દિવસનો ઉપવાસ કરો, સાલ ઓઢાડીને સન્માન હું કરવા આવીશ તમારું. બાકી ખેડૂતોના ખેતરમાં જઈને વિડીયા બનાવવા, ખેડૂતોના નામે કાગળો લખવા, તમારા ફોલ્ડરિયાઓના માધ્યમથી તમારે એને સોશિયલ મીડિયામાં પ્રચાર પ્રસાર કરવો, આ બંધ કરી અને હકની લડાઈ છે ખેડૂતોની. અને બે વર્ષથી ખેડૂતોને જે રીતે કુદરત રૂઠો છે અને નુકસાન થયું છે, તો એના માટે તમારે કાગળ નહીં, હક માંગો ખેડૂતોનો, જેના માટે તમને ચૂંટીને મોકલા છે. તમારું કામ છે ખેડૂતોના હક માટે લડાઈ કરવાની, પ્રજાના હક માટે લડાઈ કરવાની. સરકારે પાક વીમો બંધ કરી દીધો છે, નહીતર કોર્ટમાં જઈને અમે લડીને લઈ આવ્યા છીએ અને આજની તારીખમાં બસો ને બાસઠથી વધારે કેસ ચાલુ છે. પણ આ તો સરકારની દયા ઉપર, સરકારે ખેડૂતોને કુદરત તો નારાજ છે, બીજું પાક વીમા યોજના જે ખેડૂતોના હકની યોજના હતી એ બંધ કરી દીધી છે. તમારામાં તાકાત છે સરકારને કહેવાની કે પાક વીમા યોજના ચાલુ કરો? એટલે વિનંતી કરું છું કે સરકાર પાસે એકમાત્ર માંગ ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે. આ માંગ સાથેના કાગળ લખો, આ માંગ સાથેનું તમારું ડેલિગેશન તમે જઈને મળો અને આ માંગ સાથે જો સરકાર ન માને તો ધરણા ઉપર બેસી જાવ, તમારી યારે અમે બેસવા આવશું. વધારે કાંઈ નથી કહેવું, આટલી શાનમાં તમે સમજી જાઓ એવી વિનંતી સાથે જય જવાન, જય કિસાન, જય જગત.
અહીંયા ક્યાંક ને ક્યાંક pal ambaliya દ્વારા સ્પષ્ટ ભાજપના નેતાઓને ચેલેન્જ આપવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે તમે લોકો જનતાના પ્રશ્નો ઉઠાવવા માટે જ તમને મંત્રી બનાવવામાં આવ્યા છે. તમે ખેડૂતોની વચ્ચે જાઓ, તમે ખેડૂતોની વચ્ચે તો જતા નથી. ખેડૂતો તમને આવીને એવું તો નહીં કહેશે કે તમે અમારા ખેતરોમાં આવો, મજૂરી કરો, અમારો પાક જોવો. ખેડૂતો તમને આવી વાત તો કરશે નહીં કે અમારી સાથે કામ કરો, પરંતુ ખેડૂતો એવી તો રજૂઆત કરી શકે છે કે તમે અમારા નેતા છો તો અમારી રજૂઆતો, અમારા પ્રશ્નો, સવાલ સવાલો એ તમારા કમાન્ડને પૂછો, હાઈ કમાન્ડને પૂછો. આ વાતને લઈને પણ અહીંયા પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતને લઈ અને હાલ ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે અને ભાજપના નેતાઓને pal ambaliya દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે લોકોના આ પ્રશ્નો હવે તેમને ઉઠાવવા જોઈએ. હવે આ સમગ્ર બાબતને લઈ અને શું ભાજપના નેતાઓ ફરી આંખ આડા કાન કરશે કે પછી લોકોના પ્રશ્નો સાંભળશે એ આગામી સમયમાં જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.